આગામી સાત તારીખે છે ભગવાન જગન્નાથજીની એકસો ને સુડતાલીસમી રથયાત્રા નીકળવાની છે, ત્યારે અમદાવાદ મહાનગરપાલિકા કચેરી ખાતે આજે શાંતિ સમિતિની એક બેઠકનું આયોજન કરવામાં આવ્યું, જેમાં મેયર સહિત પદાધિકારીઓ તેમજ જગન્નાથ મંદિરના ટ્રસ્ટી, ઉચ્ચ પોલીસ અધિકારી તેમજ શાંતિ સમિતિના સભ્યો હાજર રહ્યા હતા અને આગામી દિવસોમાં ભગવાન જગન્નાથજીની રથયાત્રા શાંતિપૂર્ણ રીતે સંપન્ન થાય તે અંગે સલાહ સૂચન કરવામાં આવ્યા હતા. પોલીસ અધિકારી, ટ્રક એસોસિએશન, મંદિરના ટ્રસ્ટી પણ હાજર રહ્યા હતા. બેઠકમાં મ્યુનિસિપલ કમિશનર હાજર ન રહેતા ટકોર કરવામાં આવી અને ત્યારબાદ મ્યુનિસિપલ કમિશનર આવ્યા હતા.
જ્યારે રથયાત્રા નગરની પરિક્રમાએ નીકળનાર છે ત્યારે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા રોડ રિસર્ફેસ હોય કે પાણી હોય, લાઇટ હોય, ફાયર બ્રિગેડની સુવિધા અને મેડિકલ સુવિધાઓ, તમામ સુવિધાઓ અહીંયાથી જે આયોજન કરવાનું ઉત્તમથી અતિ ઉત્તમ રીતે આયોજન કરવામાં આવી રહ્યું છે. એની સાથે સાથે જ જે પણ કોઈ એવા પ્રકારની કે જ્યાં આપણો જે રથયાત્રાનો ચૌદ કિલોમીટરનો જે રૂટ છે, આ રૂટ પર અનેકા અનેક જે કોઈ વ્યવસ્થામાં જે દર વર્ષે એવી રીતે થાય છે એ રીતે આ વખત પણ જે રૂટ પર કે જ્યાં ખલાસીઓ નીકળતા હોય છે અને રિટર્નમાં જ્યાં અંધારું પડતું હોય તો લાઇટની વ્યવસ્થા માટે અને સાથે સાથે તાપ હોય, ગરમી હોય અને એમના પગપાળા જતા હોય તો પગ ના છોલાય એના માટે ઠંડક માટેની આખા રૂટ પર પાણીની વ્યવસ્થા કરવાની સૂચના આપી છે. અને સાથે સાથે આ રૂટમાં આવતા જે કોઈ ભયજનક મકાનો હોય તો એ બાબતે જે તંત્રને યોગ્ય થવા સૂચના કરવામાં આવી છે અને એમાં પોલીસ વિભાગ અને એએમસીની ટીમ સંયુક્ત રીતે કામ કરી રહી છે. અને આ રસ્તા ઉપર જે કોઈ બેઘર જે શેડ છે જે બાબતે સૂચન મળેલ છે તે બાબતે તંત્રને સૂચના આપવામાં આવી છે. અને ચાલનાર જે ઉપર જે રથ ચાલે છે અને એના ઉપર કોઈ પણ પ્રકારની જે કઠિનાઈ પડશે તો એના માટે સૂચના આ મિટિંગમાં આપવામાં આવી છે.
મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ આવતીકાલે છોટાઉદેપુર જિલ્લાની મુલાકાત.